આપા.
મામા મારી બધવાને કે મારા.
बनवाने के ક્યાં બેઠો તો નરા દે યાર.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને મજામાં જ? તો ફાઇનલી પણ હું પણ મજામાં છું. તો સ્વાગત છે મારી ચેનલમાં, એટલે કે ગાંડા બ્લોગમાં. મિત્રો, આજ આવી ગયા છે આપણે મારા નિશાનના બધા મિત્રો મારી શું કહેવાય વાડીએ નાવા. તો ચલો તમને બધાને બતાવું, કન્ટિન્યુ. મિત્રો, કાળા તડકાના બધા ગળી ગયા છે પાણીમાં. જુઓ, કાળા તડકાના બધા ગળી ગયા પાણીમાં. મિત્રો, કાળા તડકાના બધા ગળી ગયા છે પાણીમાં. જુઓ મોહિત, અલે હું વાત કે મનીષ, આ પ્રદીપ, અલે મિલા મિલા મારો ભાઈ, એક વાર હું વાત કે. મિત્રો, નાની એવી કુંડીમાં બધા ગળી ગયા છે અંદર, બધા ગળી ગયા અંદર ને હું છું એક બહાર. કન્ટિન્યુ બના રહેતો, તમને બધું બતાવવાનું છે હજી. જો મિત્રો, પ્રદીપ, આમ જો કુંડી નાની એવી છે ને સારે સારે ગળી ગયા મિત્રો બધા. આ જો મોહિત, મનીષ, આ બધા મારા નિશાળના છોકરા છે. ના છે અમારી વાડી મિત્રો, અહીં મોલદા છે. આ કીધું થવાનું મિત્રો, આજે તમારા ભાઈ બ્લોગ મૂકો હોય. હમણાંથી હું કઈ વ્લોગ મૂકતો નતો, કેમ કે ટાઈમ નતો રહેતો, પરીક્ષા હતી એટલે. દેખો ના, દેખો ના, દેખો ના. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ પણ જો પોપિયા પણ છે. તો મિત્રો પોપિયા પણ છે ને આપણે જો આજ તો ડુંગળી એટલે એટલે ડુંગળી પાકી ગઈ છે. આમ જો તમને બતાવું રિયલમાં, જુઓ કેવડી કેવડી છે મિત્રો, ડુંગળી પણ પાકી જશે. તો કન્ટિન્યુ એ એટલે બતાવવાનું છે મિત્રો. કે અમારે અનકડી રમત છે, ગીત રમત છે. અમારા મિત્રો બે કામ થઈ ગયું. આવડા કુંડળી કુંડી શું કહેવાય, કુંડી વિસળાઈ ગઈ ને જો મનીષ નીકળી જશે બહાર.
કામે हो गया. नाने का मजा आया, नाने का मजा आया.
જો મિત્રો, બધા નાવાની મજા આવી ગઈ છે. આ મોહિત, કેવું લાગ્યું તને?
हमारे यहाँ ऐसा ही होता है.
તો મિત્રો જો આને વાઈ જશે ટાઈટ હવે. જો શર્ટ બટ કઈ પહેર્યું નથી ને ઓલો પાણી, હે ભાઈ પાણી ઉડાડમાં મહેરબાની કરી.
बहुत टाइट हो रहे.
હવે પાણી ઉડાડમાં આમ જો ભાઈ. હા
बहुत टाइट हो रही.
જો આજ બધા નાવા આવી ગયા છે ને આજે અમારે શેર રજા ને હવે પડી ગયું છે વેકેશન. વેકેશન નહીં, વેકેશન, વેકેશન. હું
इसकी मजा कोई गांव में नहीं होती.
બે મહિનાનું વેકેશન મિત્રો પડી ગયું છે ને આજે અમે આવી ગયા છીએ નાવા. અમારે જવાનું તો આપણે સ્વિમિંગ પુલમાં નાવા, પણ અમારે શું કે સ્વિમિંગ પુલ ફેરવો નથી, એટલે હવે અમે આમાં છે. તો કન્ટિન્યુ. આમ મિત્રો જો આને કેવું છે, શર્ટે ભૂલી ગયા. આમ જો ફાડી નાખ્યો બધા તેલા હિરખો.
कैसा मजा आ रहा है.
આમ જો મિત્રો,
એટલે અમારું.
શેટે ભૂલી ગયો કેવો પહેરવાનો તો.
कितनी खुशी हो रही है, दिल गार्डन गार्डन होने
જો મિત્રો, આને બહુ શરમ લાગે આ છોકરાને. ઓલા છો ઓલા છોકરાને બહુ શરમ લાગે મિત્રો. આ જો બાકાજી કી બોલે હો, કાળા તડકાની બાકાજી કી બોલે. એક સારું ગીત ગા મસ્ત હોય.
लगा और मोहित ना
મારો ભાઈ એક વાર ગીત એક એક સમજો, ઓલું ઓલું કઈ ને દેખો ના દેખો ના દેખ કે તને શરમ લાગે.
મોહિત આઈ
મિત્રો, ગીત કોઈ ગાતું નહીં, બોલો, શરમ લાગે છોકરાને. જો નાચીને ગીત ગાય, બોલો. અહીં વ્લોગ ચાલુ હોય ને એટલે ગીત ન ગાય, શરમ લાગે. જો મોલદા આપણે આજ પાણી વાળતા હતા, પણ હવે લાઇટ વહી ગઈ છે ને કવામાં પાણી રહેતું નથી મિત્રો. એક હળિયું પીવે તો બધું પૂરું થઈ જાય. જો આવ્યો અહીંયા સંપલ લઈને પાછો.
ले मेरे का
આ અમારા નિશાનનો ટોપર માણા, અમારા નિશાનનો ટોપર છે હો. જો આમ તમારે સીસ પેક બીસ પેક કાંઈ ઘટે નહીં.
इसकी बात होती नहीं है, मेरी बात नहीं होती। तू ऐसा ही है।
લે ભાઈ દીપ ગઈ
कितना मिनट का वीडियो
એ બનાવ આદમી. જો આમ તમારે કેમ પણ વાહ, એક વાર ડાસા પર દાબતો ને કે બધું રેડી થાય.
वो नहीं सोचे।
આગળ મોટા એક મહિને બે મહિનાનું વેકેશન પડ્યું ને એક મહિનો દવાખાના ડાસા પર દાબી દે એક બે ફોન ઓલા જે મિત્રો રહેવાતું ને બધું. એટલે હું શરૂઆત છે મિત્રો, આનાથી નાવાનું એટલું મન થાય, કોને ખબર હું થતું હોય.
इसकी बोली अलग है।
આમ જો આમ કેમ પણ ફૂરિયો ફૂરિયા જુઓ,
ओहो हो हो ए भैया
પાણી ઉડાડમાં પાણી ઉડાડમાં. વાહ વાહ, હા મારો હાવજ આવ્યો ભાઈ.
वाह मर्द वाह, युद्ध हो गया,
મિત્રો અહીં જો બે બાજુ એ પાણી નો ઉડાડતો.
युद्ध हो गया।
અય ખાગીરમાં
હારો નથી લાગતો.
લે બોલ. તો મિત્રો અમે એક સેવાનું કામ કરી રહ્યા છીએ. જો આ મનીષ જાય છે, ઓલા આપણે કંઈક અમે સાયકલાનો સાયકલાનો માળા અમે બના નિશાળે આપેલો હતો ને એ બનાવેલો છે. તો આ જાય છે હવે જોવા જાય છે, એમાં કંઈક છે કે પછી સાયકલા ખાઈ જાય તો આગળ પાછા અમે ભરી લઈ. આનથી સડાતું નહીં મિત્રો. લા બહાર નીકળો, બહુ નહીં માંદા પડશો બે ત્રણે ચારે.
પૈસા કોઈ નહીં દે
લે બોલ, સડાઈ ગયું ને બધું હલવાણો આયા શેકડો મેરે બેઠો. જો આ સડશે આગળ
એમ થોડા પડતા હશે.
સડી જાય લે પછી ઓલો સાયકલિંગ માળામાં તો કઈ શેકે. મિત્રો તો આ ગુજરાતની દેશી ટ્રીક, આમ નો સડાનું તો હવે ખાટલો મેકીને સડ્યા આવે. જો આ એક વાર વાંગડો અહીંયા સડે, એમ કાંઈ ભેગું ન થાય. તમે હું કિલો દાળ ભાત જો આવ્યો હેઠો, કિલો દાળ ભાત ખાઈને હું માર્કેટમાં આવો.
ચકલા કોઈ દી બાદ ન બને બટા.
ભાઈ ભાઈ, આમ જો મિત્રો, એક સડી ગયો છે, એક બાકી છે ને એક જો અહીંયા ટીંગાય.
તમને
આનું કઈ ભેગું થવાનું છે નહીં.
ચડવાનો હે.
હવે મિત્રો હલવાનો અહીંયા આવતા હવે
આ ઘાટમાં
મજા આવે કે ઉપર આવશું કે મનીષ?
હારો હાલો મજા આવે. આ ખવાય.
હા, એ ખવાય, એ પાકી જલાવે તો ખવાય, એટલે એનાથી પ્રોટીન મળે.
એટલે હું એ કે ગળ્યો આવે.
આ ગળા આવેલા મસ્તીની વાત ને આસુ કહું એમાં
રસ નીકળે રસ.
એટલે એમાં આખા ન ખવાય મિત્રો, આમ આખા દાબે બોલો શું કરવાનું
આ સડાતા સડા ગયો યાર. આ બે બસ.
યાર. મિત્રો આ કઈ સડા તો સડા જેવો હેઠું નહીં ઉતરે.
એને હવે
દેખો ના દેખો ના દેખો ના હોય ગામત રે તો કરજો પેલો
અરે
દેવન રાજ
તમે ગાંડી અને કાંડા, અરે કાંડ કરેલા કાળ જાત માંડ કરે કાંડા, કટી પપડે છે બે ત્રણ જિલ્લા. અરે અમારી નજરે ચડશો તો ધંધે લાગી જાશો ભાઈ, પરેલો મગજ છે ભાઈ, મગજ મારે કરશો નહીં.
તમારો ભાઈ ચડી ગયો છે ઉપર ને જો આ બે બાકી છે. ઓય રિઝલ્ટ એક નંબર આવે. આ દઉં કેલા કે સડાઈ દે.
ના ના, મરદ મુસાળો.
વાહ વાહ, ઝુકુંગા નહીં. આમ જો મિત્રો, અહીંયા અમારું મનીષ નું કામ સારું, આમાં બંતર નું કામ કાઢે છે.
હા, બાળવાનું થઈ ગયું.
તો બાળવાનું થઈ ગયું.
આ તો સા બની જાય. એ આનથી નથી ચડાતું મુસાળો.
લે હું શું પેલા
સડાતા સડાઈ ગયું, હવે હેઠું ઉતરવા.
આ અમારે એવી ડ્રાઈવર છે, એવી ડ્રાઈવર ગમે ત્યાં ચડી જાય. જો
આ દીકરા વળ વળ વાગડો હો.
આમ જો મિત્રો ઉપર બસ ક્યાં છે? ઓહો મિત્રો, આ બતાવે ને એમ આગળ અમારા ઘોઘરા ખકડી જવાના હતા મિત્રો. મિત્રો આ બે હલવાના આમ જો કાયદેસર.
આટલો વજન જ એટલો
આમ જો મિત્રો,
પડી.
આવું કોઈ દી નહીં જો ભાઈ આવું. આમ જો આમ
હાલે લઈ તમે તમે ઉતરી જાઓ.
મિત્રો, પેટમાં દુખો મળ્યો, દાંત કાઢ કાઢ. ઓ ભાઈ સીડા માઇન્ડમાં સીડા ને મત મત મિત્રો ઉડું હોત ને તો અમારે એક આમ સારા સારા જો
અમને સ્વર્ગનો અમને સ્વર્ગનો અનુભવ થાત, સ્વર્ગનો સ્વર્ગનો અનુભવ થાત.
કનેક્શન અંતાક્ષરી ચાલુ જોવાય.
પ મામા મારી બધવાને કે
આ <laughs>
જવા દો ખાવા જો પાસે આવશે હવે બારના.
ભાઈ ભાઈ ન હોય.
હવા લેવા જવા.
અલ્લાહ, ક્યાં બેઠો તો નરા દે યાર વાત મને.
તેરી યારી કો મેને તુજે બુરા નાગનું બચ્ચું કહેવાય અભિમન્યુ.
ઓપ.
અરે.